ક્રાંકચમાં સાવજોનું સામ્રાજ્ય ઊભું કરનાર સિંહણની પ્રતિમાનું સ્થાપન કરાયું છે. ગીર જંગલ બહાર નીકળી શેત્રુંજી નદીના કાંઠે અઢી દાયકા પહેલા પોતાનું સામ્રાજ્ય બનાવનાર રાજમાતા સિંહણે કાંકરેજ પંથકને વિશ્વભરના નકશામાં ગૌરવવંતું સ્થાન અપાવ્યું છે. જેથી ગામ લોકોએ આ રાજમાતાની સ્મૃતિમાં ગામની સીમમાં તેમની પ્રતિમાનું સ્થાપન કર્યું છે. આ સિંહણ ઓગણીસ વર્ષનું આયુષ્ય ભોગવવાના વિશ્વ વિશ્વવિક્રમ ઉપરાંત મુક્ત વિહરતી સિંહણ દ્વારા સૌથી વધુ બચ્ચાને જન્મ આપવાનો વિશ્વ વિક્રમ પણ નોંધાવ્યો છે.
બે હજાર વીસની અંદર આ સિંહણનું મૃત્યુ થયું ત્યારે સૌ પ્રથમ ક્રાંકચ માધ્યમિક શાળાની અંદર એના શોકાંજલિ કાર્યક્રમ, શ્રદ્ધાંજલિ આપવા માટેનો એક કાર્યક્રમ થયો હતો. એની અંદર એના આત્માની શાંતિ માટે ભગવાન સત્યનારાયણ ભગવાનની કથા કરવામાં આવી હતી. સંકલ્પ એવો લીધો હતો કે ભાઈ, આપણે આ રાજમાતા સિંહણની સ્મૃતિ આ વિસ્તાર સાથે સમગ્ર દેશ અને દુનિયામાં કાયમિક જળવાઈ રહે એના માટે આપણે એના સ્મારકનું એક નિર્માણ કરવું છે. જે સંકલ્પ આજે સાકાર થયો છે.
લગભગ પચાસથી ત્રેપનનો સિંહ જે પરિવાર છે રાજમાતાનો જ છે અને રાજમાતાના ડેથ પછી એમની યાદમાં અમે આ સ્ટેચ્યુ ઊભું કર્યું છે અને અત્યારે અમે એમને ભગવાન જ માનીએ છીએ અને એમને ભગવાનની જેમ જ પૂજીએ છીએ.
જે રાજમાતા છે એ અમે એક પરિવારની સેમ છે અમારે. અને જે રાજમાતા છે આશરે વીસથી બાવીસ વર્ષ પહેલાંનો અહીંયા એનો આખો વિસ્તાર બનાવેલો છે અને એનો હાલના તકમાં એનો પરિવાર પચાસથી બાવન જેવો એનો પરિવાર વસવાટ કરે છે. બીજા નંબરમાં કે એના લક્ષણો જે હતા, એના લક્ષણોમાં કે ચાર વાગે સવારમાં વહેલી ઉગતી, પછી સાંજના સાતથી આઠ વાગે ઉગતી, કોઈ બી ખેડૂત હોય તો નજીક જતો હોય તો એને સહેજી મુવમેન્ટ કરતી, એ સી કે કોઈને ઇન્જર્ડ પણ કોઈ દી કરેલું નથી.
લીલિયા વિસ્તારમાં જે અત્યારે ત્રેપન ઉપરાંતના સિંહોનું જે સામ્રાજ્ય છે એ સૌ પ્રથમવાર આ સિંહણે આવીને ઊભું કરેલું અને અત્યારે એના જે બધા વંશજો છે એનાથી અમારો આ વિસ્તાર જે છે એ સમગ્ર વિશ્વમાં પ્રસિદ્ધ બન્યો છે. એટલે મૂળ હેતુ આ સ્મારકનો એ જ છે કે આજ આ સ્મારક સદૈવ આ સિંહણની આ વિસ્તારની યાદોને તાજી રાખશે.